તમારા તેલ જ દીવા કર્યા નહીં ભાઈ. મને કે પ્રમાણ આપે, પેલા તો પ્રમાણ લીધા જેવો હું ભાઈ. તેથી કદાચ પુનઃ બોલતી હોય ને પ્રમાણ લેવા બેહે ભાઈ, અને જો તોળા દાડે તારા ના બતાવું તો હું વિક્રમસિંહ નો દીકરો પટી.
નમસ્કાર મિત્રો, ચારે બાજુ દાનભા બાપુના વિડીયો સોશિયલ મીડિયા પર અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. જી હા મિત્રો, દાનભા બાપુનો વિરોધી એટલે કે કમલેશ જાદવે એક કોલ રેકોર્ડિંગ વાયરલ થઈ રહ્યું હતું અને તેમાં તેણે કહ્યું હતું કે danbha Bapu ચમત્કાર મારી સામું કરી બતાવે તો તેમને હું 5 કરોડનું ઇનામ આપીશ. ત્યારે તેઓ પડકાર આપ્યો હતો. ત્યારે danbha Bapu પણ અત્યારે મેદાનમાં આવી ગયા છે અને દાનભા બાપુએ તેમના વિરોધીને શું કહ્યું છે તે જોઈ શકો છો અમારા વિડીયોમાં. અને મિત્રો, તમે જોઈ શકો છો કે જબરદસ્ત ગુસ્સે થઈને માતા રોષે ભરાણા છે અને જબરદસ્ત બોલી રહ્યા છે અને danbha Bapu જબરદસ્ત પડકાર આપી રહ્યા છે તે જોઈ શકો છો અમારા વિડીયોમાં પણ. મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલને, આ વિડીયોને પૂરેપૂરું જોજો ને.
શું કહું? એટલે જોર તો મારા કાંડે ઓછું નહીં ઝાલા, પણ મારે એ નહીં કરવાનું ભાઈ. શું કહું? કારણ કે દરિયો રહ્યો ને ભાઈ, દરિયો કોઈ છલકાણો નહીં, છલકાશે નહીં.
જય હો.
તમારા તેલ જ દીવા કર્યા નહીં ભાઈ. મને કે પ્રમાણ આપે, પેલા તો પ્રમાણ લીધા જેવો હું ભાઈ. ત્યાં કદી ખરીદેલી અગરબત્તી કરી હે કોઈ દાડો?
જય હો.
તો પ્રમાણ લેવાની લાયકાત જોઈ ઝાલા. શું કહું? અને જેથી કદાચ પુનઃ બોલતી હોય ને પ્રમાણ લેવા બેહે ભાઈ, અને જો તોળા દાડે તારા ના બતાવું તો હું વિક્રમસિંહ નો દીકરો પટી. તો કોઈના ખોરા નાળિયેર લેવા પિન્ટુ ભાઈ એમ નહીં આયા ભાઈ. એટલે કે મને આમ કરી આલે હું માનું ભાઈ, તારા માનવાય અમને કઈ ફેરે નહીં પડતો. પણ.